વિડીયોને અંત સુધી જુઓ. આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલું જે બેલ આઇકન છે એ બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરીને આવી અગત્યની માહિતી છે એ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડી શકીએ. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. આ વિડીયોને શેર પણ કરી દેજો, એટલે જે ઉમેદવારો સુધી માહિતી નથી પહોંચી અથવા તો કોઈને પ્રશ્ન છે તો એ તમામ ઉમેદવારોને પોતાના પ્રશ્નનો ઉત્તર પણ મળી જાય. પહેલાં આપણે જોઈએ ચાલ ચલગત સારી હોવા અંગેનું પ્રમાણપત્ર. ચાલ ચલગત સારી હોવા અંગેનું પ્રમાણપત્ર કોણે કોણે આપવાનું છે? તો કે જે લોકોને પણ શાળા ફાળવણી થઈ છે અને જે લોકો શાળામાં હાજર થવાના છે એવા તમામ ઉમેદવારોને આ પ્રમાણપત્રની જરૂર પડવાની છે. જરૂર પડવાની છે નહીં, ફરજિયાતપણે જોશે, બરાબર. હવે આની અંદર કઈ કઈ વિગતો લખવાની? તો આનો નમૂનો વર્ડની ફાઇલમાં તમામ નમૂનાઓ અમારી ટેલિગ્રામ ચેનલ કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાં મૂકી દઈએ છીએ, જેથી કરીને તમે વર્ડ ફાઇલની અંદર તમારી જાતે જ મોબાઈલથી અથવા કોમ્પ્યુટરથી સુધારા વધારા કરી અને ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ પણ કઢાવી શકશો. તો આમાં કેવી રીતના વિગતો ભરવી અને ક્યારે તમે આ વિગતો ભરી શકશો તેની સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ, એટલે વિડીયોને અંત સુધી જોજો. અહીં લખેલો છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક વર્ગ 3 તરીકે જો કોઈ પણ માધ્યમની અંદર, મતલબ કે ઉચ્ચતર માધ્યમિકમાં કે માધ્યમિકમાં, આ બધામાં કોમન આવવાનું છે. સરકારી અથવા ગ્રાન્ટેડ એમાં પણ કોમન રહેવાનું છે. હા, ત્યાં બિન સરકારીની જગ્યાએ તમારે સરકારી લખવું પડશે, સરકારી માધ્યમિક વિભાગ. જો તમે બિન સરકારી લખો છો તો તમે ગ્રાન્ટેડમાં લાગેલા છો. જો તમે ઉચ્ચતર માધ્યમિકમાં લાગ્યા છો તો માધ્યમિકની જગ્યાએ ઉચ્ચતર માધ્યમિક લખવું અને માધ્યમિકમાં લાગેલા હોય તો માધ્યમિક લખવું. આટલી વિગતો ખાસ ખ્યાલ રાખવી પહેલી લાઇનમાં કે બિન સરકારી અનુદાનિતનો અત્યારે મેં લીધો છે ઉદાહરણ તરીકે, તો બિન સરકારી અનુદાનિત માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક વર્ગ 3 એ એમનું એમ રહેવા દેવાનું છે. માત્ર આગળ જે હાઇલાઇટ કરેલો છે એટલામાં જ તમારે સુધારો આવશે. 3 તરીકે શ્રી શ્રીમતી, ત્યાં તમારે તમારું પોતાનું નામ લખવાનું છે ને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, કયા જિલ્લામાં તમને જોબ મળી છે એ જિલ્લાનું નામ ત્યાં તમારે લખવાનું છે કે જે જિલ્લામાં તમારે તમારા ઓર્ડરમાં અત્યારે જે શાળા ફાળવણી ઓર્ડર છે એમાં જે 3 તારીખે અથવા તો 8 તારીખે જે જગ્યાએ હાજર રહેવાનું કીધું છે અને જે જિલ્લામાં તમારે નોકરી કરવાની છે આગળ એ જિલ્લાનું નામ લખવાનું છે. ના આદેશ ક્રમાંક, આદેશ ક્રમાંક તમને ત્યારે મળશે જ્યારે તમે જિલ્લામાં નિમણૂક ઓર્ડર લેવા જશો. નિમણૂક ક્રમાંક જે નંબર આવે છે એ આદેશ ક્રમાંક ત્યારે જ તમને મળશે, ત્યાં સુધી તમને હાથમાં આવવાનો નથી. એટલે એ આદેશ ક્રમાંક તમને ત્યારબાદ મળે ત્યારથી લખવાનો. કઈ તારીખે મળશે? તો જે ઉચ્ચતર માધ્યમિકમાં સરકારીમાં લાગ્યા છે એમને 3 તારીખનો જ હશે, 3 તારીખે હાજર થવાનું કહ્યું છે એટલે 8 તારીખે ગ્રાન્ટેડવાળાનું હશે. એટલે જે તારીખ એની અંદર લખેલી હશે એ તારીખ ત્યાં તમારે લખવી.
ખાલી જગ્યા તારીખથી નિમણૂક આપવામાં આવે છે. તેઓ ખાલી જગ્યાના રહેવાસી છે. તેઓ પછી તમારે તમારા વતનનું સરનામું લખવાનું છે, તમારા ગામનું નામ લખવાનું છે, ત્યાંના રહેવાસી છે. અને પછીની ખાલી જગ્યા છે, છેલ્લા ખાલી જગ્યા સમયથી મારા પરિચયમાં છે. તો ત્યાં તમારે જે અધિકારી પાસે તમે આ પ્રમાણપત્ર મેળવો છો એ અધિકારી તમને કેટલા સમયથી ઓળખે છે, મતલબ કે કેટલા સમયથી એ જે તે જગ્યાએ જોબ કરે છે એ ખાસ જોવું કે તમે એની પાસે 10 વર્ષ લખાવો અને ત્યાં તમારા જિલ્લામાં જોબ જ 2 વર્ષથી કરતા હોય એવું ના થાય. એટલે ત્યાં તમારે લખાવવાનું છે 2 વર્ષ, 1 વર્ષ કે 6 મહિના, જે સમયગાળાથી તમારા પરિચયમાં છે એ સમયગાળો લખવો. તેઓ સામાજિક ધારાધોરણ મુજબ તેઓનું ચારિત્ર, ચાલ ચલગત, વર્તણૂક સારી છે, જે આથી પ્રમાણિત કરવામાં આવે છે. બસ, તો આટલી વિગતો લખવાની છે. પછી સ્થળ, તો જે જગ્યાએ, જે તાલુકા પ્લેસ કે જિલ્લા પ્લેસ ઉપર તમે આ જે અધિકારીનો સહી સિક્કા કરાવો છો, એ જે ગામમાં કરાવો છો એ ગામનું નામ અને જે તારીખે તમને એ કરી આપે છે એ તારીખ, બરાબર. પણ હા, ખાસ ખ્યાલ રાખવો, 3 તારીખે તમને નિમણૂક આદેશ મળે છે, આદેશ ક્રમાંક મળે છે, એટલે 3 તારીખ બાદ આ પ્રક્રિયા થઈ એ ખ્યાલ રહે. રાજપત્રિત અધિકારીનો સહી સિક્કો, તો રાજપત્રિત અધિકારીમાં કોનો સમાવેશ થાય છે? તો રાજપત્રિત અધિકારીમાં ક્લાસ 1, ક્લાસ 2ના જે ઓફિસરો છે એ લોકોના સહી સિક્કા અહીં ચાલે છે, જેમાં નામ, હોદ્દો, કચેરીનું નામ અને એનો સિક્કો. ક્લાસ 1, 2ની વાત કરી દઉં, થોડુંક તમને હાઇલાઇટ કરી દઉં તો ખાસ તમે જ્યારે આચાર્ય, ઘણા બધા પૂછે છે કે આચાર્યનો સહી સિક્કા ચાલે? હા, પણ ધ્યાન રાખવું, સરકારી શાળાઓની અંદર જે લોકો કાયમી આચાર્ય જીપીએસસી પાસ કરીને અથવા તો કાયમી આચાર્યમાં ક્લાસ 2ની પોસ્ટ ઉપર છે એવા તમામ આચાર્યના સિક્કા સહી ચાલશે. ગ્રાન્ટેડ શાળાના આચાર્ય છે એની ચાલવાની નથી. બીજું, કોઈ સિવિલ સર્જન હોય, એટલે કે સરકારી હોસ્પિટલમાં કાયમી ડૉક્ટર હોય તો એવા લોકો જે છે, કોઈ સિવિલ એન્જિનિયરો છે કે જે સરકારી ખાતામાં ક્લાસ 2 ઓફિસરની પોસ્ટ ઉપર છે, મામલતદાર જેવા કોઈ અધિકારીઓ છે કે જેઓ ક્લાસ 1 કે 2ની કેડરમાં આવે છે અને એ ખાતામાં નોકરી ચાલુ છે એમની, એવા તમામ જે અધિકારીઓ છે એ બધા 1, 2 ઓફિસરો રાજપત્રિત અધિકારીઓ તરીકે ગણાશે, એટલે એ લોકોના સહી સિક્કા કરાવવાના રહેશે. તેમ છતાં પણ આની અંદર તમને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો તમે કમેન્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે સોગંદનામાના નમૂનો જોઈએ તો અહીં જે સોગંદનામું લીધું છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગનું છે. ત્યાં ફેરફાર હોઈ શકે. જો ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક હોય તો ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક લખવું, સરકારી માધ્યમિક હોય તો એ લોકો જે નોકરીમાં લાગે છે એમણે સરકારી માધ્યમિક લખવું અને ગ્રાન્ટેડ માધ્યમિકમાં લાગે છે એમણે ગ્રાન્ટેડ માધ્યમિક લખવું. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અન્વયે ઉમેદવાર ભારતીય નાગરિકત્વ ધરાવતા હોવા અંગે તથા કોઈ ફોજદારી ગુનામાં કસૂરવાર થયેલ નથી, ફોજદારી કાર્યવાહી પડતર નથી તે બાબતનું સોગંદનામું તમારે આપવાનું છે. તો એની અંદર કઈ વિગતો લખવાની છે? તો અહીં હું, પછી ખાલી જગ્યાની અંદર તમારે તમારું નામ લખી દેવાનું છે. જન્મ તારીખની અંદર તમારી જન્મ તારીખ લખી દેવાની છે અને રહેવાસી ત્યાં તમારા ગામનું નામ લખી દેવાનું છે. બાકી કોઈ પણ જગ્યાએ કાંઈ ફેરફાર કરવાનો થતો નથી. માત્ર ત્રણ જ વિગતો લખવાની છે આની અંદર: તમારું નામ, તમારી જન્મ તારીખ અને તમે ક્યાંના રહેવાસી છો તે. આથી મારા ધર્મના સોગંદ ઉપર ગંભીરતાપૂર્વક બાંહેધરી આપું છું કે હું સોગંદનામા પર બાંહેધરી આપું છું કે હું ભારતીય નાગરિકત્વ ધરાવું છું અને ભારતીય બંધારણને વફાદાર રહીશ. હું સોગંદનામું કરનાર આથી બાંહેધરી આપું છું કે ભૂતકાળમાં કોઈ ફોજદારી ગુનામાં કસૂરવાર થયેલ નથી, તેમજ મારા વિરુદ્ધ ભારતની કોઈપણ અદાલતમાં હાલ કોઈપણ ફોજદારી કાર્યવાહી પડતર નથી. ભારતની કોઈપણ અદાલત દ્વારા મને The Protection of Children of Sexual Offence એટલે કે પોસ્કો એક્ટ 2012 અને Juvenile Justice Care and Protection of Children Act 2000 હેઠળ ગુનામાં દોષિત ઠરાવવામાં આવેલ નથી. હું સોગંદનામું કરનાર આથી બાંહેધરી આપું છું કે મારી નિમણૂક બાદ હું એવું કોઈ પણ વર્તન કે ગેરરીતિ નહીં આચરું જે નૈતિક રીતે ખોટું અથવા નૈતિક રીતે અધઃપતન ગણાય. જો આમાંથી કોઈ પણ ખોટું જણાય તો મને મારી ફરજમાંથી બરતરફ કરવામાં આવશે, જે અંગે સંપૂર્ણ જવાબદારી મારી પોતાની રહેશે. ઉપરોક્ત તમામ વિગતો મારા જાણ અને માનવા મુજબ ખરી અને સાચી છે. ત્યારબાદ સ્થળ લખી દેવાનું અને તારીખ લખી દેવાની. આ તમે ગમે ત્યારે કરાવી શકો છો. આ સોગંદનામું છે એ ગમે તે તારીખે કરાવી શકો છો. સોગંદનામું કરી આપનાર એટલે કે જેની નોટરીની પાસે અથવા તો જે વકીલ પાસે તમે આ સોગંદનામું કરાવો છો એનો ત્યાં સ્ટેમ્પ આવશે. પણ હા, આ સોગંદનામું છે એ યોગ્ય સ્ટેમ્પ ઉપર આપણે કરવાનું રહેશે. આ સોગંદનામું પણ તમામે તમામ ઉમેદવારોએ ફરજિયાતપણે કરવાનું છે. એ સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં લાગે, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં લાગે, સરકારી માધ્યમિક કે ગ્રાન્ટેડ માધ્યમિક, ચારે ચાર વિભાગમાં આ પ્રકારના સોગંદનામાની જરૂર પડવાની છે, પણ એ ભરતીમાં લાગેલા તમામ ઉમેદવારોએ. ત્યારબાદ ત્રીજા અગત્યના ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો એ છે જામીન ખતનો નમૂનો. જામીન ખતનો નમૂનો પણ તમામ લોકોએ કરાવવાનો રહેશે, જે 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરાવવાનો છે. અહીં મેં એને બે ભાગમાં ડિવાઈડ કર્યો છે, જેથી કરીને તમે ક્લિયરલી જોઈ શકો.
અને સ્ટેમ્પ ઉપર લખાવવાનું છે કે આ લેખ ઉપરથી ખાલી જગ્યા જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીને, એટલે કયા જિલ્લાનું નામ લખવાનું છે કે જે જિલ્લામાં તમને નોકરી મળી છે તે જિલ્લાનું નામ લખવાનું રહેશે ત્યાં તમારે. એ હું પછી તમારું પોતાનું નામ લખવાનું રહેશે. રહેવાસી, રહેવાસી પછીની જે ખાલી જગ્યા છે ત્યાં તમારે તમારા ગામનું નામ લખવાનું રહેશે. ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગના ઠરાવ નંબર PARE 11/2017 single file 6 ક 22/3/17માં દર્શાવેલ શરતોને આધીન રહીને તેમજ વખતો વખત થનાર સૂચનોને આધીન રહીને શિક્ષણ સહાયક તરીકે નોકરીમાં દાખલ થયા પહેલાંની અને પાછળની, એટલે કે નોકરીમાં નથી લાગ્યા ત્યારની અને હવે પછીની, નોકરીમાં લાગ્યા પછીની ખાલી જગ્યા જિલ્લાની, એટલે જે જિલ્લાની શાળામાં તમે લાગો છો એ જિલ્લાનું નામ, ખાલી જગ્યા તાલુકાની, એટલે જે તાલુકામાં આવેલી છે એ તાલુકાનું નામ અને ત્યારબાદ શાળાનું નામ, ખાલી જગ્યા શાળામાં શિક્ષણ સહાયક તરીકેની જગ્યા પર નિમણૂક માટે પસંદ કરાયેલ ઉમેદવાર ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રી, હવે પછી અહીં સરકાર તરીકે ઉલ્લેખ કરાયેલ છે અને સંદર્ભથી અન્યથા જરૂરી બનાવ્યું ન હોય તે સિવાયના જે શબ્દ પ્રયોગોમાં તેમના ઉત્તરાધિકારીઓ અને નામફેર કરી લેનારાઓનો સમાવેશ થાય છે. તરીકે સરકારને રૂપિયા 3 લાખ અંકે રૂપિયા 3 લાખ પૂરાની રકમ ચૂકવવા માટે નીચે જણાવેલ વિગતે આ લેખની જવાબદાર બનું છું અને તેને માટે મારી અને મારા વારસો, મૃત્યુપત્ર ચલાવનારાઓ, વહીવટકર્તાઓ અને કાયદેસરના પ્રતિનિધિઓને બાંધું છું. બીજા નંબર ઉપર છે, આ યોજના દ્વારા મને ખ્યાલ આપવામાં આવ્યા પ્રમાણે સરકારી ઉચ્ચતર માધ્યમિક, ત્યાં ફરીથી ખ્યાલ રાખવો, તમને જે શાળામાં જાઓ છો એ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી 2024ની તારીખ 25/9/2024ની જાહેરાત અન્વયે ખાલી જગ્યા જિલ્લાની ખાલી જગ્યા તાલુકાની ખાલી જગ્યા શાળા, ઉપર જે લખ્યું છે એ જ શાળામાં શિક્ષણ સહાયક તરીકે નિમણૂક આપવામાં આવતા નિમણૂક હુકમની શરતો મુજબ હું તારીખ ખાલી જગ્યાના રોજ નિમણૂક મેળવવા હાજર થયેલ છું. એટલે કઈ તારીખે તમે હાજર થવાના છો? તો ઉચ્ચતર માધ્યમિકની વાત કરું તો જે સરકારીમાં લાગ્યા છે એ 3 તારીખ લખશે ત્યાં અને જે ગ્રાન્ટેડમાં લાગ્યા છે એ લોકો 8 તારીખ લખશે. શિક્ષણ વિભાગના તારીખ 22/3/2017ના ઠરાવ મુજબ શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા નિમણૂક મેળાના 3 વર્ષની અંદર તે જ સંવર્ગની જગ્યા માટે ઉમેદવારી ન કરવા માટેની જોગવાઈઓ નક્કી કરવામાં આવેલ છે, જેનું હું પાલન કરીશ. આ શું છે? જેને આપણે બોન્ડ તરીકે ઓળખીએ છીએ એ બોન્ડ છે.
આગળ જોઈએ તો હવે ઉપર લેખિત જામીનગીરીની શરતો એવી છે કે આ યોજના જે યોજનાઓ લેખના ભાગરૂપે ગણાશે માં જણાવ્યા પ્રમાણે મારે પાલન કરવામાં બોલ તથા બજાવવાની શરતોને હું વિધિસર અને નિષ્ઠાપૂર્વક પાલન કરીશ તથા બજાવીશ. ઉપરની જામીનગીરી રદ થયું ગણાશે. જામીનગીરીમાં આપેલ શરતો મુજબ હું મારી ફરજ બજાવું નહીં તો આ જામીનગીરી પૂરેપૂરી અમલમાં અને અસરકારક રહેશે, પરંતુ હક અને ઉપચારોને બાદ લાવ્યા વગર આ જામીનગીરી હેઠળ અગર ચૂકવવાની રકમ જમીન મહેસૂલની બાકી વસૂલાત તરીકે મારી પાસેથી જો હું જામીનગીરીમાં દર્શાવેલી જે રકમ છે એ ભરવામાં નિષ્ફળ જાઉં તો મારા જામીન પાસેથી, એટલે જેને તમે જામીન બનાવો છો એની પાસેથી લેવાની સરકારને છૂટ રહેશે. જેની સાખ રૂપે મેં આજ રોજ સને 2024 માહે જે મહિનામાં તમે કરાવો છો એ માસની તારીખ તમારે લખવાની છે, જે તારીખે આ તમે સોગંદનામું કરાવો છો એના પર મારી સહી કરી છે. ઉપર જણાવેલ નામવાળાઓએ નીચેનાની હાજરીમાં સહી કરીને આપ્યું છે. હવે અહીંયા પહેલાં કોની સહી છે? ઉમેદવારની સહી છે, ત્યારબાદ ઉમેદવારનું નામ છે, રહેઠાણનું પૂરેપૂરું સરનામું છે, ગામ, તાલુકો અને જિલ્લો છે. ત્યારબાદ સાક્ષીઓની સહી છે. તો તમારે બે સાક્ષીઓની અહીં જરૂર પડવાની છે. એમાં એક નામ, સહી, નામ, રહેઠાણનું પૂરેપૂરું સરનામું, ગામ, તાલુકો અને જિલ્લો. એવી જ રીતના બીજા સાક્ષીનું નામ, સહી, રહેઠાણનું પૂરેપૂરું સરનામું અને એનું પણ એડ્રેસ. તો આટલી વિગતો તમારે સોગંદનામામાં કરાવવાની રહેશે. જે 3 લાખના બોન્ડની વાત છે એ આ સોગંદનામામાં છે, એટલે આ પણ તમામ ઉમેદવારોએ કરાવવાનું છે, કોઈને પણ બેને સાક્ષી રાખી અને 300ના સ્ટેમ્પ ઉપર. તો આ ત્રણ અગત્યના ડોક્યુમેન્ટ છે. એ ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ તમારે ખાસ કાળજીપૂર્વક જોઈને, અભ્યાસ કરીને ભરવા અને એ ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ તૈયાર રાખવા. આ સિવાય પણ કોઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો આપ કમેન્ટ કરી શકો છો અને પ્રશ્નના ઉત્તર મેળવી શકો છો. બસ, તો આ જ હતી માહિતી. આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો અને તમારા મિત્રોને પણ આ માહિતી પહોંચાડી દો. વિડીયો થોડો લાંબો છે પણ સમજૂતી સાથેનો છે એટલે. અસ્તુ, ધન્યવાદ.